નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, વિડીયોની અંદર ઘણા લાંબા સમય બાદ આપણે મળ્યા છીએ. જો કે ઘરમાં કામની અંદર વ્યસ્ત હોવાને કારણે હું વિડીયો નથી બનાવી શક્યો, પણ અત્યારે મિત્રો આપણે વિડીયો બનાવી રહ્યા છીએ અને અત્યારે આપણે જે આ વિડીયો બનાવી રહ્યા છે એ વિડીયો પી એમ કિસાન સન્માન નિધી યોજનાના જે 2000નો 19મો હપ્તો છે એ 19મા હપ્તાની જે નવી તારીખ જાહેર કરવામાં આવી છે એ તારીખ વિશે મિત્રો માહિતી હું તમને વિડીયોમાં આપવાનો છું. અને પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા જે 19મો હપ્તો રિલીઝ કરવાના છે એ ક્યાંથી રિલીઝ કરવાના છે, કઈ જગ્યાએથી રિલીઝ કરવાના છે એની પણ હું માહિતી મિત્રો આપને આગળ વિડીયોમાં માહિતી આપવાનો છું, જણાવવાનો છું. જો કે આમ તો મિત્રો 15 દિવસ પહેલાં મેં પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2019મા હપ્તાની તારીખ છે એ આપને 18 જાન્યુઆરી આપેલી છે અને એ માહિતી જે છે એ મેં મારા ઘરની માહિતી નથી આપેલી, પણ ઓફિશિયલ માહિતી હતી. એ માહિતી ઉત્તર પ્રદેશના નાયબ નિયામક શ્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ તોમાર છે કે જેમણે સર્વે જિલ્લા અધિકારીઓને જે પત્ર લખ્યો હતો એ પત્રની અંદર એમણે જણાવ્યું હતું કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2019મો હપ્તો છે એ 18 જાન્યુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે અને એનો જે વિડીયો છે એ વિડીયો પણ મેં બનાવી અને મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે. ત્યાર પછી મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી અને ખેડૂત મિત્રો કહી રહ્યા હતા કે આ જે સમાચાર છે, આ જે આપે વિડીયો બનાવ્યો છે એ બિલકુલ ખોટો છે, એની અંદર જે તારીખ આપી છે એ તારીખ પણ ખોટી છે, 18 જાન્યુઆરીએ પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો નથી આવવાનો. ત્યારે મિત્રો એની ખરાઈ કરવા માટે કે શું ખરેખર આ પત્ર જે ઉત્તર પ્રદેશના નાયબ નિયામક શ્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ તોમાર દ્વારા જે પત્ર લખેલો છે એ પત્ર સાચો છે કે ખોટો, હકીકત એ પત્ર લખેલો છે કે નહીં અને એની અંદર જે તારીખ આપેલી છે એ તારીખ સાચી છે કે ખોટી, એ મિત્રો જાણવા માટે મેં અયોધ્યા ડીએમ સાહેબને ફોન કર્યો હતો અને ફોન કર્યા પછી મને ત્યાં સાહેબે જણાવ્યું કે હા, અમને પત્ર તો નથી મળ્યો પણ અમને ઇન્ફોર્મ કરવામાં આવ્યા છે, અમને મેસેજ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તમારા જે ડેટા છે એ ડેટા બધા તમે કમ્પ્લીટ કરી દેજો, જેથી કરીને 19મો હપ્તો જે છે એ 18 જાન્યુઆરીએ ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે. આવો અમને મેસેજ દ્વારા ઇન્ફોર્મ કરવામાં આવ્યા છે એવું ખેતીવાડી અધિકારી સાહેબે, ડીએમ સાહેબે જણાવ્યું હતું મને. અને એનો વિડીયો પણ મેં મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે. જોકે 18 જાન્યુઆરી જે હપ્તો છે એ રિલીઝ કરવામાં ના આવ્યો એ તો મિત્રો હવે સરકારનો વિષય છે, પણ મને જે માહિતી હતી એ માહિતી મેં આપને આપી હતી, મારા ઘરની માહિતી કંઈ મેં આપી હતી નહીં.
ત્યારે મિત્રો ફરીથી આપણને અત્યારે એક નવી તારીખ જે છે એ આપણી સામે આવી રહી છે. પી એમ કિસાન યોજનાના જે 19મા હપ્તાની તારીખ છે એ તારીખ નવી આપણને મળી રહી છે. તો એ તારીખ કઈ છે અને કઈ જગ્યાએથી વડાપ્રધાન મોદી સાહેબ પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો રિલીઝ કરવાના છે એ હું તમને માહિતી આગળ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો હવે જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાની જે 19મા હપ્તાની તારીખ છે એ 24 ફેબ્રુઆરી રાખવામાં આવી છે. એટલે કે 24 ફેબ્રુઆરીએ પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. અને આ જે માહિતી છે એ માહિતી શિવરાજસિંહ ચૌહાણે આપેલી છે, જે આપણા કેન્દ્રીય કૃષિ મંત્રી છે. અને એમણે જણાવ્યું છે કે બિહાર રાજ્ય છે એની અંદર ભાગલપુર જે ગામ આવેલું છે એ ભાગલપુર ગામની અંદર એક મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા. તો એ કાર્યક્રમ જે છે એની પૂરજોશથી તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. અને શિવરાજસિંહ ચૌહાણ જે કેબિનેટ મંત્રી છે, આપણા રાષ્ટ્રીય કેબિનેટ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, એમણે એ કાર્યક્રમની મુલાકાત પણ લીધી છે. જે કાર્યક્રમ થવાનો છે, તૈયારીઓ ચાલુ થઈ રહી છે, ત્યાં જઈ અને એમણે કાર્યક્રમની સમીક્ષા પણ કરી છે. અને પછી મીડિયા સામે આવી અને એમણે જણાવ્યું છે કે જે આ આગામી 24 ફેબ્રુઆરીએ કાર્યક્રમ ભાગલપુરથી થવાનો છે એ 24 ફેબ્રુઆરીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ત્યાં આવવાના છે અને ત્યાંથી પી એમ કિસાન સન્માન નિધી જે યોજનાનો હપ્તો છે 19મો હપ્તો એ રિલીઝ કરવાના છે. તો મિત્રો આ માહિતી જે છે એ માહિતી પણ ઓફિશિયલ માહિતી છે, પણ હવે એ દિવસે રજૂ કરે યા ના કરે એ સરકારનો વિષય છે. પણ હું તમને આ જે માહિતી આપી રહ્યો છું આ માહિતી ખોટી નથી, આ માહિતી સાચી છે. બિહાર રાજ્ય છે એમનું જે ભાગલપુર ગામ છે એ ભાગલપુર મોટો કાર્યક્રમ વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા કરવામાં આવશે અને 24 ફેબ્રુઆરીએ વડાપ્રધાન મોદી સાહેબ ત્યાં આવવાના છે. અને આ જે પી એમ કિસાન યોજના છે એ યોજનાને 6 વર્ષ પૂર્ણ પણ થઈ રહ્યા છે 24 ફેબ્રુઆરીએ. તો 24 ફેબ્રુઆરીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવવાના છે અને ત્યાંથી 24 ફેબ્રુઆરીએ પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 19મો હપ્તો છે એ રિલીઝ કરવાના છે એવું શિવરાજસિંહ ચૌહાણ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે મીડિયા સમક્ષ.
તો મિત્રો, અહીંયા જે આ પી એમ કિસાન યોજનાનું ઓફિશિયલ પોર્ટલ હું તમારી સામે ઓપન કરીને બેઠો છું અને અહીંયા કોઈ પણ જાતનું હજુ નોટિફિકેશન મૂકવામાં આવ્યું નથી. ઓફિશિયલ જે નોટિફિકેશન અહીંયા મૂકવામાં આવે છે સરકારશ્રી દ્વારા, એ નોટિફિકેશન હજુ સુધી અહીંયા મૂકવામાં આવ્યું નથી. આપ જોઈ શકો છો કે 18મા હપ્તાનું નોટિફિકેશન અહીંયા આપણને શો થઈ રહ્યું છે. તો હવે પછી જ્યારે કન્ફર્મ થશે, જ્યારે આ જે પી એમ કિસાનનું પોર્ટલ છે એના પર જો નોટિફિકેશન મૂકવામાં આવશે પી એમ કિસાન યોજનાના 2000ના 19મા હપ્તાનું, તો મિત્રો હું તમને વિડીયો બનાવી અને માહિતી આપીશ. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.